પિતા શંકરના કુંવર માતા પાર્વતીના બાળ
મેં તો સામગ્રી બનાવી ઘણા ભાવથી રે
હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. શીરો સાકરમાં બનાવ્યો મહી ઘીનો દોરો દીધો
મેં તો સામગ્રી બનાવી ઘણા ભાવથી રે
હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. પેંડા બરફી તૈયાર દૂધ કેળા તૈયાર
મેં તો જલેબી બનાવી ઘણા ભાવથી રે
હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. કર્યું ટીંડોરાનું શાક ચૂરણ બટેકાનું શાક
મેં તો ભાજી રે બનાવી ઘણા ભાવથી રે
હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. રાંધ્યા કમોદ કેરા ભાત ચણા મગની છે દાળ તુવેર અડદની છે દાળ મેં તો કઢી રે વઘારી મોળા દહીંની રે હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. પિતા શંકરના કુંવર માતા પાર્વતીના બાળ લાવી જમનાજીની જારી હાથ મોઢું ધોવો મોરારી મેં તો મુખવાસ બનાવ્યો ભલા ભાવથી રે હું તો ઉઠી રે અલબેલા અડધી રાતની રે. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય.